Hello, very very good evening my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સાંજના સાડા છ થઈ ગયા ના. જે તમને લાગતું હોય કે આજ સાડા છ વાગે કેમ વીડિયો સ્ટાર્ટ કર્યો, કારણ કે વીડિયો સ્ટાર્ટ સવારની કરવાનું કરા, સ્ટાર્ટ આગળી કરા આગળી કરા, એમાં હે ને આજ કંઈ સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ નથી મળતો. વીડિયો સ્ટાર્ટની હારે તમને બધાયની મારા તરફથી મોટી અહાડી બીજની હાર્દિક શુભકામના ને જય લીરબાઈ માન, જય રામાપીર. બધાય ભગવાનની બધાયની ભગવાન હાજર રાખે ને બધાયની મનની મનોકામના પૂરી કરે ને તમારી વિશ બધી પૂરી કરે ભગવાન, ને બધાયની બસ હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા બધાયની મારા તરફથી. ને અહાડી બીજના દર્શન જો હું મ્યુ કરી તો તમારે હરી પણ તમને પણ બધાને દર્શન કરાવી બીજના. આજે ને હવાની કરા કે હે ને આજ બીજના દર્શન કરવા નથી ભૂલવું, કારણ કે આજ મોટી બીજ છે ને આજ વિસુની પણ અભડાયો. પાંચ મંથ પમણા દિવસથી, પરમ દિવસથી ચાલુ થયા પાંચ તારીખેથી ને આજ છે સાત સાત બે હજાર ચોવીસ. તો આજે હે ને મોટી બીજ હતી ને વિસુની અભડાયો આજ. તે સવારમાં ઈ કામકાજમાં હતા. હવારી તો વહેલું ઉઠે ગઈ હતી. હું કહે ને વહેલું ઉઠા ને તો થોડુંક કામકાજ નીકળે જાય ને તો વીડિયો સ્ટાર્ટ થાય, કારણ કે પછી લેટ લેટ થતું જાય તો પછી બધુંય લેટ લેટ થાય. ત્યાં તો હે ને સો વાગે ઉઠે ગઈ હતી, બધું કામકાજ હીરામણનું નાન તેન કરીને પરવારે ગઈ. હાથ થયા ને તો મેં હીરાવી લીધું હતું. ફૂઈ પછી રોટલી કરતા હતા ને પછી બધા ઉઠતા હતા હીરાવતા હતા. પછી મેં હંજવાર્યું ને પોતાનું ને બધું એવું કામકાજ લીધું, તોય પણ ટાઈમ ન મળ્યો કંઈ. હવે પછી સાડા દહક થયા ને ત્યાં અમે ફૂઈ કે અમારે કે રેવલી જવું નથી, પેલા હે ને વિશુનું અભડાવવાનું બધું કરી લઈએ, પછી કે તમારે જે કરવું હોય ને એ કરો, તો અમારે રેવલી જવું હતું એ કે પછી બપોરનું થઈ જાય એમ, ન કંઈ નહીં બપોરથી જતું જવાનું. તે વિશુનું અંદર ડેકોરેશનનું કર્યું, હવે બધું વધતું જાય જમાના પ્રમાણે. હરખ થાય કે એને મેમરીઝ કંઈક પણ જો કંઈક નવીન કરીએ ને તો મેમરીઝ જોવા થાય. પછી આપણી છોકરા મોટા થાય તો એની હરખ થાય કે હું જીનકો તો તારે આવો હતો ને. ઓલરેડી મારે તો બહુ બધી વિશુની મેમરી હે ને આમાં સેવ થાય, જે તમે બધા વિડીયા જોવો એ મોટો થાય તાર જોઈએ એ કે મારી મમ્મી આવી રીતના શૂટ કર્યા ને કદાચ મોટો થઈને એની જો શોખ લાગ્યો તો એ પણ મારી હેલ્પ કરીએ વિડીયો શૂટમાં. મારી મનની ઈચ્છા તો એવી હે, પણ નો ફોનથી છોકરા છેટારીએ એટલું સારું, એના યુઝ પૂરતો જોવે તો. તો એવું બધું હે ને થોડીક એનું ડેકોરેશન કર્યું ને ખીરને તો ફૂઈ કર્યા હતા. અમે બધા ડેકોરેશનમાં હતા, જરીક વાર કપડાં ના તેન પહેરાવવાનું, વિશુનું પાછું પેટ ભરાવવાનું ના તેન બધું ભેગું હોય એટલે એટલું ન મજા આવે. ને તે ભાવુબેન હે એટલે હે ને મારે ટેકો ડેકોરેશનમાં ના તેન તે હેલ્પફુલ હે, એ વાંધો નથી. તો એ બધું કરી લીધું. સાડા દસ થયા ને મામુન ફૂઈને ગયા રેવલી આનું થોડું ઘણું માલ સામાન લેવો તો એની ને જવું તું તી ને લીંગાની કે થોડાક લઈ આવીએ. અહીં તો વિશુની કપડાની તો તાણ ને જોઈએ એ પ્રમાણે આપણા શોખ હે, છોકરાની તો ન જોઈએ, આપણી જે લેદી એ હાલે એની, પણ આપણા એક જાતના શોખ હે એ પૂરા કરીએ. ને હું હે હું કાં કે નવા હે ને એ હવે પછી થાય નહીં તો એ જૂના કરી નાખીએ, પછી આ જૂના આ પહેરાવીએ, પછી નવા લઈ લી હું. તો એવું બધું નવી નવી જોડું હે એ કાઢ્યું પહેરાવા, કારણ કે હવે હે ને ઠંડી જેવું હે, બાર બરોબર ઠંડો પવન હોય, ગરમી ઉતી હતી ટૂંકા ટૂંકા પહેરાવતા. હવે લાંબી બાઈના થોડાક આખા લીંગાને પહેરવા માટે કાઢ્યા ને જોઈએ ને થોડાક લેવા ને એવું બધું હે.
તી એ બપોરે આવ્યા પછી મેં બધું નાહી ધોવે ને ફ્રેશ થઈ ને ખાઈ ને એમ થતું હતું કે વિડીયો શૂટ કરવો ને કામ બધું કરે ને પરવાર્યા પછી બધું મૂકમેલ કરી હતી લેન વિસુન હુવરાવે ને પછી એ બધી મૂકમેલ મૂકી નાયા ને ખાધું ને તા તો વિસુન પાછું ઉઠવાનું ટાણું થયું. તી પાછો એ નો રહ્યો તી પછી બપોરી પાછા લંબાવે ગયા ઉતાઈ નહીં ઉઠે ને પછી મહેમાન આવે ગયા તમારે કટમમાંથી. એ બધા કહે કે મહેમાન તો ઘણા વિડીયો શૂટ નથી લેતી, જો કે નહીં હું બની હતા હું તો નેત કોઈનો ઉતારતી વિડીયો શૂટ. તી આંગળી દેવા આવ્યા હતા, પાછા આંગળી દે ને મામુન ફૂઈ ને ભાવુન લીલો ને ચારી હે ને ગામમાં ગા. તો લીલો ને બધા મામાન ઘરે ગામમાં ગા ને ઈ જાતા હતા ને ગામમાં તા ઈ પછી એક મહેમાન આવે ગયા તી મામુન ફૂઈ ખોટી થયા ને લીલો ને ભાઉ બે વેલેરા જરાક નીકળે ગયા ને આ તો નાઈ ને હું ને વિશુ ઘેર હેતી હે ને જાજુ કઈ અમારે વ્યારા પાણી બનાવવાનું હતું ને અત્યારે જરાક ફ્રી ઉતી નથી. હું કહે ને વિડીયો શૂટ જરાક કરીએ ને તમારા શેર કરીએ. બાકી તો હું હે ને તમને અત્યારે વધારે બહુ દેખાય, મહેમાન ઓછા દેખાય, કારણ કે મહેમાન વધારે આવે આંગળીયું ને આન તેન. તી વિસુ પછી હુવે ગયો તો પાછાડા પછી ને મહેમાન બેઠા હતા ને એમાં સા પાણી દૂધ ના ખીસડિયું ને કોઈ એવું બધું ફરિયાન કરતી હતી મેં એટલી કરી તેમાં ટાઈમ વ્યો ગયો ને તાતા પાછું વિસુને ઉઠવાનું ટાણું થયું. તો તમે સમજે શકો કે મારે આમાં ને આ વસ્તુ એવી છે કે આમાં પ્રોપર ટાઈમ દઈએ ને તો મજા આવે ને આપણી બેસ્ટ વધારે બેસ્ટ કરી શકીએ, પણ એટલો ટાઈમ મળી ને જડતો ને કદાચ મળી થાય કે મારે હે ને થોડોક યુટ્યુબમાંથી બ્રેક લેવો તો હજે તો વિચારા, પણ જો એવું લાગે ને તો, કારણ કે હજી બે ત્રણ દી બે ત્રણ દી એક એક એકાદો વિડીયો બને એટલે વાંધો ને તમારે શેર કરા. પણ એવી થાય કે હેને થોડોક વિશુવારી ટાઈમ સ્પેન્ડ કરા, મારી જાતને થોડોક ટાઈમ દા, તો એવા હાટુ છે ને હેને એટલો નેત વિડીયો શૂટ થતો. તો સોરી તે હેને હમણાં વ્લોગ ડેઈલી નેત આવતા તેના માટે. ને બાકી જો વિસુ નાઈ દીકરો બે રમે ને મારે એવું ટમેટાનું શાક થોડુંક વઘારવું. આ હે ને આતાના રોટલા અમારે કરી લીધા. હું આની પેટ ભરાવતી રમાડતી હતી એટલી ઘડીમાં. તી આઈબા છે ત્યાં સુધી અમારે ટેકો હોય, વાંધો નથી. પર્સનલી મારે ને વિશુની રમાડવા વાળું ને કરવા વાળું બે કામકાજ થાય તો એ બધું છે. ને બાકી બધા દાયરો ગામમાં ગયા ત્યાં આગળ ત્યારે પાણી કરે ને દસ અગિયાર વાગે ભાગે હતા અમે અમારે ઠેકાણે લંબાવે ગઈ હે. ને જો વિશુ અહીંયા રમે તમને બતાવવા. ખબર નહીં હમણાં વ્લોગ નથી બનાવતી ને એટલી કંઈ વ્લોગનું રૂટીન સેટ નથી થતું, એને તો અમારા બધાયનું કોઈનું સેટ થતું. એવા હાટુ થઈને વ્લોગ હમણાં ખબર નહીં કેમ લેટ થઈ જાય ને કેમ નેત બનાવવાનું ટાઈમ કાઢે શકતી ખબર નથી પડતા. નકર હું ગમે એટલું હતું તો ટાઈમ કાઢે શકતી. હવે થોડીક બ્લોગનો ટાઈમ નથી નીકળતો એટલો, કારણ કે હમણાં મહેમાન વાર્યું હે અને વિસુને જરાક ફંદા વધતા જાય તો હોજો હે બિસાડો બેઠ હુતો રહીએ, પણ હમણાં ધ્યાન રાખવું પડે એકાદ જણ હોય માથે. પણ હમણાં હે ને મહેમાનનું ટાણું ટકવીનાના મહેમાન હોય, પછી ટાણા ટકવીનાનું અમારું ખાવા પીવાનું હોય, ટાણા ટકવીનાનું હુવાનું ને ઉઠવાનું હોય, એટલે કંઈ ટાઈમ નથી જડતો. પાછું જવા આવવાનું બધાયની હોય, મહેમાન આવે એટલી જાવું હોય તો ખરી ક્યાંક ક્યાંક. અને હાવ તો પછી બધા આવતા ન હોય, આપણી થોડા ઘણું તો જવાનું ભાગમાં આવતું હોય, તો એવું બધું હોય. અમે એક દી પાવન બે બાજુમાં ગયું હતું મામા ન્યા, અમારો મોટો હોરો ન્યા, સાડા દસ અગિયાર હુવરાવીને ગયું હતી, બે ત્રણ કલાક બેહેન ને પાછો આવે ને એક દોઢ વાગે ને પાછા બપોર પછી મહેમાન ઉતરતી, એમાં કંઈ ટાઈમ સેટ ન થયો. કામ જોવો તું
પાંદડા દેખાય.
હમણાં હે ને મેન્યુ માખ્યું થયું ને એક જણું હોવું જોઈએ, કારણ કે ને થોક દેતી મો ઉપર જ બેહે બરોબર. ને એ વિસુ બારોબર નીકળે ને એટલે એને પાંદડા જ જોવા જોઈએ, જ્યાં અહીંયા પાંદડા દેખાય ને તે રહી મરીએ ને પગો પસાડ્યા રાખે ને થાકે તાર પાછો હુવે જાય. ને અમે અમારા કામમાં વ્યસ્ત હોય બધા હવારમાં.
આજકાલ યારો કરીએ ભેરો કે આજકાલ લોકો યારો કરીએ.
હમ
હા.
એવું કઈ નથી કે મહેમાન. હા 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 જો વિસુ હાટું તેલ બારોતી ધડકી આ ધડકી વાં હુકવવાના, ઓલા લેવાના, આ હુકલવાના, એવું બધું કામકાજમાં અમારો ટાઈમ જાય, તમે સમજી શકો. ને ખુદ હું મણી ટાઈમ નથી આપતી ને એટલો વિશુને ટાઈમ આપવા મારે હે ને માથામાં તેલ નાખવાનું અમે આ વાપરીએ હિમાલયાનું સાબુ ને બધું શેમ્પુ. તો આ તેલનું કીધું તેલનું એ કરી નાખે, પછી શાક વઘાર નાખે, તો એમાં ટાઈમ જાય ને એ હે ને યુટ્યુબમાં થોડોક મારે બ્રેક લેવો જોઈએ, કારણ કે મારા તમારા એરી એક્સપ્લેન નથી કરી શકતી કામ કામ પ્રોબ્લેમ હે એ, પણ મારી ખુદની થોડીક પર્સનલ પ્રોબ્લેમને કારણે અને થોડોક ટાઈમ સ્પેન્ડ કરવાને કારણે યુટ્યુબમાં હું એટલે વીડિયો ડેઈલી બ્લોગ અપલોડ નથી કરી શકતી. સવાર સવારમાં લાફી બનાવવાનો પ્રોગ્રામ ચાલુ.
નિવેદ છે દાદા.
સી હા,
આપણે મહેમાન ને જ બનશે દાદાને લાફી બને.
વાવણીના નિવેદ છે ને, આ
હમ. મહેમાન નિવેદ લાફી છે એટલે લોટ મારે કોઈ દી જાડો ભર્યા ને એટલે કોઈ દી આજ તો ઝીણો જ ભર્યો મારે.
જરાક દાબ વધારે દેવાય.
હા, કાઢીને
એક નિવેદની બની ગઈ, બીજા કયા ઠેકાણે?
કરી દે કરી દે ને.
હા, આપણે કરદેવની લાફી હોય ને.
એટલે ચોખા આવતા એક દાણ હવન કર્યું ને તો પોતીમાં કે મેં કીધું કે કરદેન લાખી જવાય દે. અમુક જવારે ને અમુક કદી એમ એમ ચોખા જ જવારે. હું તો વેદન કોઈ ચોખા જવારા ગઈ જ નથી.
હમ તો અહીંયા વાસરા દાદાની નિવેદની લાફી થઈ ગઈ ને અહીંયા કરદેવની થાય. નિવેદનું કામકાજ લીધું છે, સારું એ હે ને થઈ જાય.
હજી બે ઓરવાનું હે તો આજ નીકળી ગઈ હતી કે.
બેક બેક થતા હતા થઈ જાય.
બે
આયુ આરતી થાય સરસ મજાની ને અત્યારે ઇવનિંગના વાગી ગયા છે ઓલરેડી સાડા પાંચ ને મારે બનાવું. કાલે અષાઢી બીજ હતી ને તો બીજનું દૂધ પેડ મલોકનું હતી, કસ્ટર્ડ પાવડર નાખે, સ્પેશિયલ વેનેલાનું ફ્રૂટ સલાડ બનાવવાનો વિચાર છે. તે અહીંયા મૂક્યું દૂધ ગરમ થવા ને આમાં હે ને પાવડર ભેરવે નાખે. દાડમ, સફરજન ને સૂકી દ્રાક્ષ બધું નાખી દીધું. યાદ ન હોય વિડીયો શૂટ કરવાનું, સારી કરી હતી. પણ વિશુભાઈ અહીંયા રમે લીલો આવે ગયા વ્યારો કરવા ને અમારે હાલે માંડવીમાં ટ્રેક્ટર હાતીડું પેલું. બીજું હાલે વ્યારા પાણી બનાવવાનું. વ્યારા પાણીમાં જ બને ભજીયા, કારણ કે આવે મહેમાન મહેમાન આવે કરણભાઈ ભાવુબેનને તેડવા માટે.
આમાં હે ને ઓલા સાબુન ફૂલ
છોકરી મસ્ત મજાના રોટલા ઘડે નાખ્યા ને ભજીયા કરવા બે બે.
તારે કેટલા ટકા?
એક.
અરે, મારે ઓલાને દેવા જાવ એટલે.